porbandar તાલુકાના ગોઢાણા ગામેથી છ ફૂટના અજગરનો રેસ્ક્યુ કરાયો હતો. એક ખેડૂતની વાડીમાંથી અજગરને પકડી લઈ તેને બડા ડુંગરમાં પ્રકૃતિના ખોળે મૂકી દેવામાં આવ્યો હતો. હાલ ચોમાસાની સિઝન છે અને બડા વિસ્તારમાં અને તેમાં પણ ખાસ કરી ડુંગરની નીચે આવતા ગામોમાં પુષ્કળ વરસાદ થયો છે. સરીસૃપો બડા ડુંગરના જંગલ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં વસવાટ કરે છે અને ગોઢાણા, બાવળવાવ, ખિસ્ત્રી, કાટવાણા તેમજ બખલા સહિતના ગામો બડા ડુંગરની તળેટીમાં આવેલા ગામો છે. ખિસ્ત્રી ગામના એક ખેડૂતની ગોઢાણા ગામે વાડી આવેલી છે અને તેમના રહેણાંક મકાનની પાસે ઢાળિયામાં પશુઓને ખાવા માટે ચારો રાખવામાં આવેલ છે. ત્યારે આજે બપોરના સમયે ઢાળિયાની પાસે વાડીમાં એક અજગર જોવામાં આવતા પરિવારજનોએ આ વિસ્તારના જાણીતા આગેવાનને જાણ કરતા તેણે રાણાવાવ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. ત્યારે ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ વાડીએ પહોંચી અને અજગરનું રેસ્ક્યુ કરી બરડા ડુંગરમાં છોડી મૂક્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.